નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી તાલાળા એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત અમર શહીદ શ્રી ધાનાભાઈ માંડાભાઈ બારડ કેળવણી સંકુલ ઘુસિયા ગીર અંતર્ગત વિવિધ અ, જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, માધ્યમિક શાળામાં ગણિત માટે બીએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદ- ઉમેદવારો માટે એક જગ્યા છે. સામાજિક વિજ્ઞાન માટે બે જગ્યા, બીએ બીએડ. કોમ્પ્યુટર માટે ત્રણ જગ્યા, બીસીએ પીજીડીસીએ. ઉચ્ચતર માધ્યમિક શાળા સામાન્ય પ્રવાહ માટે ગુજરાતી ભાષા માટે એમએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા. અંગ્રેજી માટે એક જગ્યા છે મિત્રો, બીએ બીએડ. ગુજરાતી માટે બીએ બીએડ માટે એક જગ્યા. કન્યા શાળા માટે ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટર માટે બીસીએ પીજીડીસીએ માટે એક એક જગ્યા છે મિત્રો. વિજ્ઞાન પ્રવાહ માટે ભૌતિક વિજ્ઞાન માટે ફિઝિક્સ માટે એમએસસી બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા. કેમેસ્ટ્રી માટે એક જગ્યા. જીવ વિજ્ઞાન માટે એક જગ્યા છે. સંસ્કૃત માટે એક જગ્યા છે મિત્રો, બીએ બીએડ. કોમ્પ્યુટર માટે બીસીએ પીજીડીસીએ કરેલ હોય તે ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. પ્રાથમિક શાળા માટે ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ માટે એક જગ્યા. અંગ્રેજી માટે બીએ બીએડ માટે એક જગ્યા. પીટીસી માટે એક જગ્યા છે મિત્રો. ગુજરાતી અ, જ્ઞાનશક્તિ રેસીડેન્સીયલ સ્કૂલ ઓફ એક્સલન્સ માટે ગુજરાતી માટે એક જગ્યા, બીએ બીએડ કરેલું હોવું જોઈએ. હિન્દી માટે એક જગ્યા, બીએ બીએડ. ગણિત વિજ્ઞાન માટે ત્રણ જગ્યા, બીએસસી બીએડ. અંગ્રેજી માટે બીએ બીએડ માટે બે જગ્યા છે મિત્રો. અ, સમાજ માટે બીએ બીએડ કરેલું હોય તો ઉમેદવારો માટે બે જગ્યા તેમજ સંસ્કૃત માટે બે જગ્યા છે. મુખ્ય ગૃહપતિ અ, માટે અ, તેમજ મદદનીશ ગૃહપતિ માટે અ, કુલ મળીને છ જગ્યા છે, જેમાં સ્નાતક તેમજ તમે જોઈ શકો છો કુમાર છાત્રાલય માટે જગ્યા છે. કોઈ પણ વર્ષમાં ટેટ ટાટ પાસ પરીક્ષા પાસ કરે ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. યોગ્ય અનુભવ અને સક્ષમ ઉમેદવારોને શ્રેષ્ઠ પગાર ધોરણ આપવામાં આવશે. ઉપર દર્શાવ્યા મુજબની જગ્યાઓ ભરવાની થતી હોય લાયકાત ધરાવતા ઉમેદવારે નીચેના સ્થળ, સમય અને તારીખે બે પાસપોર્ટ સાઇઝના ફોટો, શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના અસલ પ્રમાણપત્રો અને બે ઝેરોક્ષ નકલ સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યુ માટેની તારીખ નોંધી લેશો મિત્રો, તારીખ આઠ મે બે હજાર પચીસ, ગુરુવારના રોજ, સમય સવારે સાડા દસ વાગ્યે. સ્થળ છે અમર શહીદ શ્રી ધાનાભાઈ માંડાભાઈ બાળક કે- બારડ કેળવણી મંચ સંકુલ, મુઘુસિયા ગીર, તાલુકો તાલાળા ગીર, જિલ્લો ગીર સોમનાથ ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. દિવ્ય ભાસ્કર, જુનાગઢ ભાસ્કર આવૃત્તિમાં બીજી મે બે હજાર પચીસ રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.